नमस्कार। सफर में धूप तो होगी, जो चल सको तो चलो, सभी हैं भीड़ में, तुम भी निकल सको तो चलो। નિદા ફાઝલીની આ પંક્તિઓ સૂચવે છે કે સંઘર્ષની વચ્ચે પણ પ્રયત્નો કરીને જે આગળ વધવા મથે છે તે સફળ છે. આવા જ સંઘર્ષમાંથી સફળ થયેલા લોકોની ગાથાઓ, પ્રેરણાદાયી વાતો લઈને આવતો કાર્યક્રમ એટલે આપણો કાર્યક્રમ ગુડ news ગુજરાત, જેમાં હું અર્પિતા પંડ્યા આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ અમારી ગુડ ન્યૂઝની ટીમ આ વખતે આપના માટે શું લઈને આવી છે. ગુજરાતના ૪ શહેરોને મળ્યું સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં સ્થાન. અમદાવાદને મળ્યો સૌથી સ્વચ્છ શહેરનો દરજ્જો. 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં સૌથી સ્વચ્છ શહેરનું ગૌરવ મળ્યું અમદાવાદને. ત્યારે ગુડ ન્યૂઝમાં આજે આપણે જાણીશું કે 2015માં 15મા સ્થાને રહેલું અમદાવાદ કેવી રીતે પહોંચ્યું ટોચના સ્થાને, અને એ પણ જાણીશું કે ગાંધીનગર, સુરત અને વડોદરાને કયો ખિતાબ મળ્યો. અમદાવાદે 12,500માંથી 12,079 માર્ક સાથે સિલ્વર નહીં, સીધો ગોલ્ડ મેળવી લીધો અને સ્વચ્છતા સર્વેક્ષણ 2024-25માં માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતનું પણ ગૌરવ બન્યું. નગરજનોની ભાગીદારી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો દ્રઢ નિર્ણય અને સફાઈ કર્મચારીની મહેનત સાથે my city my pride મંત્ર કારગત સાબિત થયો અને આજે અમદાવાદીઓ ગર્વથી કહી શકે છે, We are Ahmedabad, we are clean.
17મી તારીખ એ અમારા માટે ઐતિહાસિક દિવસ અને એમાં 11 વાગે રાષ્ટ્રપતિજી આદરણીય મુર્મુજીના હસ્તે જ્યારે એવોર્ડ સ્વીકાર્યો ત્યારે સમગ્ર અમદાવાદ માટે, અમદાવાદવાસીઓ માટે આ એક ગૌરવની બાબત હતી. 90 લાખ લોકો જ્યારે વસતા હોય ત્યારે પ્રથમ ક્રમે રહેવું એ અમારા માટે ખૂબ જ આનંદ અને એક ગૌરવની ક્ષણ હતી. 7 ઝોનની અંદર 80થી 90 લાખ લોકો જ્યારે વસવાટ કરતા હોય તો જન ભાગીદારીનો એક ઉત્સુક ઉદાહરણ છે. આદરણીય અમિતભાઈ શાહ સાહેબે વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટનું વાત કરીએ કે લોકાર્પણ કર્યું. પરિણામે આપણે વાત કરીએ કે ભાઈ કચરામાંથી કંચન, દેશના પ્રધાનમંત્રી કહેતા હતા કે ભાઈ કોઈ પણ વસ્તુ કોઈના માટે નકામી હોય છે, એ બીજા માટે ફાયદાકારક હોય છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ સૂત્ર બીજા શહેરો માટે બન્યું ઉદાહરણરૂપ. 80થી 90 લાખની વસ્તી ધરાવતા શહેર અમદાવાદને સાફ રાખવું એ સરળ બાબત નથી. ત્યારે જાણીએ જીપીએસ ડિજિટલ સફળતાની સફર.
આપણા અમદાવાદમાં જે વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ છે એમાંથી જેટલા પણ કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટ છે એમાંથી આપણને ખૂબ મોટા પ્રમાણમાં પેવિંગ બ્લોક અને દિવાલ કરવા માટે, આપણે બાઉન્ડ્રી વોલ કરવા માટે, દિવાલ કરવા માટે એમના રો મટીરિયલ, આ બધું મળી રહે છે. એટલે એનાથી પ્રતિપાદિત એ થાય છે કે કોઈ પણ વેસ્ટ જે છે એ કચરો નથી, એ ખરેખર કંચન છે, પણ એને પ્રોપરલી સેગ્રીગેટ કરવામાં આવે તો આપણને કચરામાંથી કંચન મળી શકે, જે અમદાવાદે પ્રૂવ કર્યું છે.
હમણાં જ કોલ્ડ પ્લે રમાઈ ગઈ, 2 દિવસનો કાર્યક્રમ થયો. લોકોએ અમદાવાદની જે સ્વચ્છતા કાર્યક્રમ પત્યો, 1.5 લાખ લોકો પોતાના ઘરે પહોંચી ગયા અને 3 કલાકની અંદર તો મહાનગરપાલિકા બીજે દાડે સવાર પડે, વર્લ્ડ કપનો ફાઇનલ પૂરો થયો, 1.5 લાખ લોકો ઘરે પહોંચ્યા, એ પહેલાં તો સ્વચ્છ અમદાવાદ જોવા મળ્યું.
અમદાવાદ ઉપરાંત સુરતને સતત આ વર્ષે પણ બીજા નંબરનું સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ મળ્યો છે. તેમજ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ક્ષેત્રે પણ સુરતને મળ્યો એવોર્ડ. ગુજરાતના પાટનગર ગાંધીનગરને સુપર સ્વચ્છ લીગ હેઠળ 3થી 10 લાખની વસ્તી શ્રેણીમાં પુરસ્કાર મળ્યો છે, જ્યારે સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રોમિસિંગ કેટેગરીમાં વડોદરા 10મા સ્થાને આવ્યું.
जो हम लोग अव्वल पे रहे हैं, उसके लिए सबसे पहले जिनकी रात दिन मेहनत है, जो कड़ी धूप में काम करते हैं, जो भारी बारिश में हमारा शहर स्वच्छ रखते हैं, ऐसे मेरे सभी स्वच्छता दूतों को, मेरे सभी स्वच्छता दूत भाई बहन एवं सभी बुजुर्गों को मैं बहुत बहुत अभिनंदन देता हूं।
जो जन भागीदारी है वो भी इसमें बहुत सक्रिय भूमिका है उनकी। और इसी के साथ साथ में हमने वेस्ट टू एनर्जी प्लांट जो हमने किया वो भी हमारा सक्सेस रहा।
આપના થકી જે, આપના પ્રયત્નથી, આપના સહિયારા સાથે જે આપણને સફળતા મળી છે એ માટે હું આજે સૌ નગરજનોને મારા હૃદયથી અભિનંદન આપું છું.
सभी सूरतियों का परिश्रम में, हमारा सफाई कर्मियों का, हमारा वहीवट तंत्र का, हमारा शासकों का, हमारा आदरणीय प्रधानमंत्री जी के मार्गदर्शन में, उनके प्रेरणा से सूरत आज स्वच्छता में, स्वच्छ सर्वेक्षण में 2024 में टॉप रैंक प्राप्त किया है।
ગુજરાતીઓએ સાબિત કરી બતાવ્યું કે ગુજરાતનો રંગ માત્ર ગણપતિ, ગરબા અને ગાંઠિયામાં નહીં, પણ હવે સફાઈમાં પણ છે. અને પોલિસી, પ્રાઇડ અને પાર્ટિસિપેશનથી પોસિબલ છે કંઈ પણ. સફાઈ એ હવે કેમ્પેન નહીં, પરંતુ કલ્ચર છે ગુજરાતનું. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ. મિત્રો, રમતો શરીરને તંદુરસ્ત અને મનને સક્ષમ કરે છે અને આવી જ એક રમત છે chess, જે માનસિક કુશાગ્રતામાં વધારો કરે છે. બાળકોને જો તે નાનપણથી શીખવવામાં આવે તો જીવનના સંઘર્ષોને સર કરવામાં એક માનસિક માળખું તૈયાર થાય છે. આ જ વાતની મહત્તાને સમજીને એક 70 વર્ષના નિવૃત્ત ઇન્ટરનેશનલ chess ખેલાડી ગામડા ખૂંદી વળ્યા છે અને બાળકોને શીખવાડે છે chess. આવો મળીએ આ વીર વિરેન્દ્રસિંહ ઝાલાને.
ચેસની રમત, જે કેટલાક માટે કેવળ રમતમાં સમય પસાર કરે છે, તો કેટલાક માટે જીવન ઘડતરનું શસ્ત્ર બની જાય છે. 70 વર્ષના ઇન્ટરનેશનલ chess પ્લેયર વિરેન્દ્રસિંહ ઝાલાએ નિવૃત્તિ પછી આરામ નથી લીધો, પણ એક નવા મિશન સાથે ફરીથી ચાલી પડ્યા છે. વિદ્યાર્થીઓ સુધરશે તો વિશ્વ સુધરશે, આ મંત્ર સાથે તેઓ ગુજરાતના ગામડાઓની શાળાઓમાં જઈને બાળકોને નિઃશુલ્ક chess શીખવી રહ્યા છે, એ પણ રસપ્રદ અંદાજમાં, જેને બાળકો સમજે, માણે અને જીવનમાં અપનાવે.
બીએસએનએલ 79માં મેં જોઈન કરી, 2016માં રિટાયર્ડ થયો. 4 વાર ઓલ ઇન્ડિયા બીએસએનએલ ચેમ્પિયન. થાનગઢથી હું શીખ્યો આ chess. પછી 2008માં મોદી સાહેબ રશિયાના પ્રવાસ દરમિયાન એમણે જોયું કે એક જગ્યાએ કેજીથી chess રમાતું હતું અને એ સ્ટેટનો ક્રાઇમનો રેટ 0 હતો. એટલે 12 મે 2008થી 27 જૂન 2008માં એમણે 1100 શિક્ષકો અમદાવાદ ડિસ્ટ્રિક્ટના રાઇફલ ક્લબમાં ટ્રેનિંગ માટે બોલાવ્યા. એમાં અમે 4 જણાએ ટ્રેનિંગ આપી. મેં 100 chess સેટ મારા ખર્ચે ખરીદી લીધા અને એક સ્લોગન સાથે, વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે, એ બેઝ ઉપર પહેલો જ વર્કશોપ પાટડી તાલુકાના વડગામ ગામથી શરૂ કર્યો. 17 જિલ્લામાં મેં અત્યાર સુધીમાં 84 વર્કશોપ 18 જિલ્લામાં મેં પૂરા કર્યા છે. અને ગુજરાતના ગામડે ગામડે સુધી chess પહોંચવું જોઈએ એવો મોદી સાહેબનો એક મિશન હતું, એ મારો પૂરો કરવાનો ધ્યેય છે.
ચેસનો ઇતિહાસ પ્રાચીન છે. સંસ્કૃતમાં તેને કહે છે ચતુરંગ. આરબો દ્વારા તે શતરંજ બની ગયો. વિરેન્દ્રસિંહ માત્ર રમત નથી શીખવાડતા, પણ તેની પાછળ છુપાયેલ સંસ્કૃતિ, તર્ક અને મનોવિજ્ઞાન પણ બાળકો સુધી પહોંચાડે છે. ઘણા સ્ટુડન્ટ્સ તેમના થકી chess શીખી આજે હજારો બાળકોને શીખવાડી પણ રહ્યા છે.
વિરેન્દ્ર સરને chess એટલું ગમે છે કે એ છોડવા રેડી નથી આ ઉંમરે બી. એમને અત્યારે હાલમાં બી હું ટુર્નામેન્ટ રમવાનું કહું તો રમી લેશે, જે બહુ જ બહુ જ મોટી સિદ્ધિ કહેવાય કે આટલી ઉંમરે ટુર્નામેન્ટ રમવું અને પ્લસ એમને શીખવાડવું બી એટલું જ ગમે છે, સ્પ્રેડ કરવું બી એટલું જ ગમે છે. એમનું હજી લક્ષ્યાંક 200 સુધીનું વર્કશોપનું છે, બરોબર? જે આટલી ઉંમરે chess શીખવાડવું ને આટલી રીતે ટ્રાવેલિંગ કરવું એ ઇમ્પોસિબલ છે, હું તો કહું છું મારી નજરે, બટ એ બહુ મોટી સિદ્ધિ છે. સરને હું 2009માં મળ્યો. ફર્સ્ટ ટાઈમ એમને chess છોકરાઓને ઇન્ટ્રોડ્યુસ કરતા હતા, ત્યાં મેં જોયા અને મને chess શીખવાની ઈચ્છા થઈ ગઈ. એમના ત્યાં મેં 2 વર્ષ ટ્રેનિંગ લીધી એમની એકેડમીમાં અને હું પોતે એઝ અ chess કોચ એના પછી જ બન્યો છું.
chess માત્ર રમતમાં નહીં, પણ જીવનના દરેક પગલામાં વિચારવાની કળા વિકસાવે છે. વિચારશક્તિ, ધ્યાન કેન્દ્રિત કરવું, સંયમ, યાદશક્તિ અને વ્યૂહરચના, આ બધું જ એક સાથે શીખવાડે છે chess.
વિરેન્દ્રસિંહ ઝાલા રસપ્રદ રીતથી બાળકોને શીખવે છે. શાળાઓને પોતાનું અંગત ઇન્ટરનેશનલ chess સેટ પણ ભેટ આપે છે, જેથી વધુમાં વધુ બાળકો આ રમત તરફ રુચિ કેળવે.
वीरेंद्र सिंह झाला जी को इनवाइट किया है ताकि हम अपने बच्चों को chess की तरफ उनको मोड़ सकें और उनकी जो कॉग्निटिव स्किल्स और उनकी जो बहुत अच्छी जो उनके अंदर क्षमता है उसको प्रमोट कर सकें। और सर ने अपने इतने नंबर ऑफ ईयर से वो फ्री ऑफ कॉस्ट बच्चों को ये सब सिखाते आए हैं और बच्चों को अच्छे नेशन की तरफ ले जाने के लिए उनका ये जो योगदान है वो बहुत ही काबिल तारीफ़ है, हम कह सकते हैं। तो सर को हम बेसिकली पूरे LP Savani group of schools की तरफ से thank you बोलना चाहूँगी।
ઉંમર માત્ર આંકડો છે, યુવાનપણું એ માનસિક સ્થિતિ છે. પાટડી ગામના આ રત્નએ બતાવી દીધું છે કે જિંદગીમાં ઉત્સાહ હોય તો દરેક ચેસબોર્ડ પર જીવતી ચાલ ચાલી શકાય. ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબારની સાથે ટીમનો રિપોર્ટ.
મિત્રો, તમે વિદ્યાર્થીઓ માટે તો હોસ્ટેલ જોઈ છે, પણ શું જાનવરો માટે હોસ્ટેલ જોઈ છે? એક એવી હોસ્ટેલ જ્યાં ગાય ભેંસને મૂકી શકાય. વિશ્વાસ નથી આવતો ને? અમદાવાદના કાંસા ગામે ઊભું થયું છે એક એવું મોડલ જેની કદાચ કોઈએ ક્યારેય કલ્પના જ નહીં કરી હોય.
પશુપાલન એ ભારતની સાંસ્કૃતિક ઓળખ છે. ઘરમાં એક છાયાવાળો ખૂણો અને તેમાં બંધાયેલી ગાય, આ દ્રશ્ય ગામડાની ઓળખ હતું, જ્યાં પ્રેમ, શ્રમ અને આશા સાથે લોકો જીવતા. આજના સમયમાં સુવિધા વધી છે, પણ જગ્યા નથી કે ઘરમાં ઢોર રાખવું મુશ્કેલ બન્યું છે. પરિણામે પશુપાલનનું પ્રમાણ ઘટ્યું છે. પણ આ સમસ્યાનું સમાધાન શોધી કાઢવામાં આવ્યું છે વિસનગરના કાંસા ગામમાં. અહીં શરૂ થઈ રાજ્યની સૌપ્રથમ Animal hostel.
125 જેટલા પશુપાલકો હતા, એમના પશુઓને બાંધવા માટેની મુશ્કેલી હતી. કાં તો ભાડે વાડા રાખવા પડતા, ઘર આગળ રાખવા પડતા હતા, ઓગણા ઉપર ઉકાળા કરવા પડતા, જાહેર રસ્તા ઉપર ઉકાળા કરવા હતા. તો અમારી 2013માં અમારી કારોબારીમાં ચર્ચા કરી મેં, ગામઠાણમાં જે જગ્યા પડી છે 8 એકર 8 વીઘા જેવી, એ જગ્યા જો પંચાયત આપણને આપે તો આપણે આ એનિમલ હોસ્ટેલ બનાવીએ. ત્યારે પંચાયતમાં 2013માં અરજી કરી, મહેસૂલ માફીથી પંચાયત સરકારમાં મોકલી. 2023માં એનિમલ હોસ્ટેલ શરૂ કરવાની તમામ સભાસદોના પોતાના સ્વભંડોળથી અમે આ યોજના કરી. આ જમીન જાડી જોખરાવાળી, ટેકરાવાળી, ખાડાવાળી હતી.
એને સમથલ કરી અંદાજે 600 જેટલા પશુઓ રહી શકે, લાઇટ, પાણી સગવડ સાથે એ વ્યવસ્થા કરી. ઉકળા પણ બનાવવાની વ્યવસ્થા અહીંયા આપી છે અને રસ્તાઓ પાકા આપ્યા છે.
વિસનગરના કાંસા ગામમાં ગણપતિપરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ આ હોસ્ટેલ 8 વીઘા જમીનમાં 2.5 કરોડના ખર્ચે તૈયાર કરી છે, જ્યાં 125 શેડ અને 600 પશુઓ માટે સ્વચ્છ, સુરક્ષિત અને લાઇટ પાણી સહિતની આધુનિક સુવિધા છે. આ એનિમલ હોસ્ટેલ માત્ર ઢોર માટેનું ઘર જ નહીં, આ છે સમજદારીનું મોડેલ, સહકારનું પરિણામ અને સંસ્કારનું સંવર્ધન.
લોકોને માત્ર 300 રૂપિયાનામાં એનો પશુનો વીમો પણ અમે આપીએ છીએ. દરરોજ સવારે અહીંયા એનિમલ હોસ્ટેલમાં જ અમે બીજદાન કેન્દ્ર ઊભું કર્યું. કોઈ રોગ થયો હોય પશુને તો તપાસવા માટે, દવા દારૂ કરવા માટે પણ ઘોડીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. લીમડાની ચા આખો દિવસ બાંધી રાખતા હતા એવા પશુઓને અહીંયા સુરક્ષા મળશે. અમારા તમામ સભાસદો અને ડેરીના તમામ પશુપાલકોનો ખૂબ સહકાર હતો.
ઘરમાં ઢોર હોવાને લીધે ઘરે માંડવા બંધાતા ન હતા. ભણેલા યુવાનો માખી, મચ્છર અને જગ્યાના અભાવે સહન કરવી પડતી ઢોરની દુર્ગંધ વચ્ચે રહેવા ન માંગતા હતા અને ગામ છોડી શહેરમાં સ્થાયી થતા. પરંતુ હવે સમય બદલાશે. હોસ્ટેલ બન્યા બાદ લોકોના સામાજિક વ્યવહાર તો સચવાશે જ, સાથે પરિવારનો હિસ્સો ગણાતા પશુઓ પણ સચવાશે.
આવી ટોટલી સુવિધાઓ કરી અમને આ ઢારિયો સુપરત કર્યા પછી અમને દરેક અમારા ખેડૂતો, આ ખેડૂત વર્ગના માણસોને જે એક બે ભેંસ રાખતા એની જગ્યાએ અત્યારે 4 ભેંસ, 5 ભેંસો રાખવાની એમની સુવિધાની સગવડ આપી, એટલે લોકોને આનંદની લાગણી છે. તો આવી સુવિધાઓ અમારા જે ડેરી ગણપતિ તરફથી અમને સુવિધાઓ આપી અને ઘણે ખુશ છીએ.
પૂરી પાણીની અને લાઇટની બધી સુવિધા આપી છે. 300 રૂપિયાનું પ્રીમિયમ અને ભેંસનો વીમો અમને મળે છે. બે ટાઈમ ડૉક્ટર આવીને તપાસ કરી જાય અને ઘરમાં ગંદકી થતી મટી જાય અને બાળકો માટે પણ એક રૂમ ઘરમાં મળી રહે અને ઘર આગળ ગંદકી થતી મટી જાય. આવક વધશે અને રોજગારી વધારે સારી મળશે.
મળશે. ઘર આગળ એક તો સ્વચ્છતા થઈ ગઈ. બાળકોના છોકરાના સંબંધ કરવા હતા તો ભેંસો એનિમલ હોસ્ટેલમાં જઈ એટલે એમને બાળકોના સંબંધ થવામાં કોઈ મુશ્કેલી પડતી નહીં. તેમજ ઘર આગળ ગંદકી બહુ મોટા પાયે દૂર થઈ ગઈ.
આ વાત ફક્ત કાંસા ગામની નથી, આ છે નવી દિશાની શરૂઆત. અહીં ઢોરને ઓટલો મળ્યો છે અને સમાજને મૂલ્ય. આ રીતે જ્યારે સંચાલન ચાલે ત્યારે માત્ર ગામ નથી બદલાતા, પણ યુગ બદલાય છે. ગુડ news ગુજરાત માટે વિસનગરથી પ્રવીણ સોલંકીનો રિપોર્ટ.
મિત્રો, દેશ વિદેશમાં મકાઈનો ઉપયોગ ખોરાકમાં અનેક રીતે થતો હોય છે. વરસાદની આ મોસમમાં મકાઈની મજા આપણે સૌ માણતા હોઈએ છીએ, પણ મહીસાગરમાં બને છે મકાઈની એક વિશિષ્ટ અને પરંપરાગત વાનગી. આવો તેની લિજ્જત માણીએ.
અમે આ મકાઈનું છીણ બનાવીએ છીએ, લીલી મકાઈનું છીણ બનાવીએ છીએ. અમારા આમ કે લુણાવાડા તાલુકામાં તો બધા મકાઈ કરે જ છે લીલી અને પ્રખ્યાત જ છે, પણ એમાં વધારે પડતું અમારા ચોપડા ગામમાં પ્રખ્યાત છે. અને એનું છીણ બનાવીએ છીએ તો બહારથી લોકો કેટલા વિદેશથી જે અવર જવર કરતા હોય છે એ લોકો બધા જ છીણ ખાવા માટે આવે છે. લીલી મકાઈના ડોડા લાવવાના, લાયા પછી એને ફોલી નાખવાના અને પછી છીણવાના. છીણ્યા પછી સરસ તૈયાર થઈ જાય એટલે એક તવામાં તેલ મૂકી દેવાનું. તેલ મૂકી અને અંદર વઘાર કરવાનો. વઘાર એટલે તેલ ગરમ થઈ જાય એટલે લીલા મરચાં, સૂકા મરચાં, લવિંગ, જીરું, લીમડો લીલો બધું નાખી લસણ નાખવાનું. મેઇન તો લસણ જ છે. અને એ નાખ્યા પછી અંદર છીણેલું છે એ છીણ નાખી દેવાનું. નાખ્યા પછી એને થોડી વાર શેકવા દેવાનું, હલાવ્યા કરવાનું એટલે શેકાઈ જાય. શેકાયા પછી મસાલો નાખવાનો.
આ વિસ્તારમાં કોઈ પણ મહેમાનગતિ હોય, સામાજિક પ્રસંગ હોય, મેળાવડા હોય, બર્થડે પાર્ટી હોય, શુભ પ્રસંગ હોય કે ઉજાણી હોય, મકાઈની છીણ એક ખાસ વાનગી તરીકે પોતાનું સ્થાન ધરાવે છે.
મકઈ, સફેદ મકઈ તારે અમારા વડવાઓ વડીલો કરતા હતા અને એ સફેદ મકઈનું જો અંદર પાકી જાય મકઈ, 70-80 દિવસ થઈ જાય એટલે ડોડો તૈયાર થઈ જાય. એને સફેદ મકાઈને છીણી અને એનો કેવડો બનાવી અને એને એની સાથે દૂધ મેળવણી અને જબરજસ્ત છીણ બનાવતા. એ આજે પણ અમે સાચવી રહ્યા છે અને એને ખૂબ વખાણાય છે. જુલાઈની અંદર ખેતી કરતા હતા, ત્યાર પછી અમે શિયાળામાં દિવાળી પર પણ આની મકાઈની ખેતી કરી અને આખા વર્ષ દરમિયાન અમારું છીણ કરતા. આ છીણ દેશ વિદેશમાં એનો કેવડો બનાવી અને જાય અને ત્યાં દૂધ નાખીને ખદખદાવી અને એ છીણની આઈટમ અમારી આજે વર્ષો પુરાણી આઈટમ છે, પણ અમે પકડી રહ્યા છીએ. અને મકાઈનું છીણ એ માત્ર ને માત્ર મહીસાગર જિલ્લાના ખેડૂતો બનાવી શકે છે.
મકાઈનું છીણની અંદર ઘણા બધા પોષક તત્વો રહેલા છે અને એના કારણે એક તંદુરસ્ત આહાર તરીકે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલાંના સમયમાં ખાસ કરીને ચોમાસા અને શિયાળામાં જ મકાઈનું છીણ બનતું હતું, એટલા માટે લોકો એક વર્ષ સુધી એની રાહ જોતા હતા. પણ હાલના સમયમાં પિયતના કારણે અને સિંચાઈની સુવિધાના કારણે બારે માસ મકાઈનું છીણ આ વિસ્તારમાં મળી રહ્યું છે.
અહીં મકાઈના શેકેલા અને બાફેલા ડોડા પણ બારે માસ મળે છે, જેના કારણે મકાઈના છીણની વાનગી પણ હવે વર્ષભર ઉપલબ્ધ રહે છે. રોજબરોજ શેકેલી અને બાફેલી મકાઈના ડોડા ખાવા મોટી સંખ્યામાં લોકો આવે છે. ખાસ કરીને તહેવારો અને રજાના દિવસે અહીં મોટી ભીડ જામે છે. આ ઉપરાંત જિલ્લાની આ પરંપરાગત સ્વાદિષ્ટ વાનગી મકાઈની છીણના સ્ટોલ પણ ખુલ્યા છે. લીલી મકાઈએ આ વિસ્તારમાં વ્યાપક પ્રમાણમાં રોજગારીનું સર્જન કર્યું છે.
સારું ચાલે છે. સ્પેશિયલ વાનગીમાં ગણતરી થાય છે. દૂરથી લોકો ખાવા આવે છે અને ઓર્ડર પણ એવા સારા એવા મળી રહે છે. હવે રોજની ગણતરી કરીએ તો 4 મણ 5 મણ મકાઈ અમારે છીણવાની હોય છે. એક સારો રોજગાર બી મળી રહેશે. શનિ રવિ રજાનો દિવસ જે હોય છે એ ખાસ હોય છે, એની અંદર અમારે ડબલ બનાવવું પડે છે તો પૂરું થઈ રહે. એ દિવસે ગ્રાહકી થોડી વધારે રહે છે.
આ વાનગીનો અનેરો આનંદ, ખાવાની મજા વરસાદની સિઝનમાં આવે છે. આમ તો જનરલી પહેલા વખતમાં એવું હતું કે વર્ષમાં એક સિઝનમાં આપણને ખાવા મળે, પણ અત્યારે કહી શકાય કે બારે માસ આપણને આ વાનગીનો આનંદ લઈ શકાય છે. તો મહીસાગરની મુલાકાત લો તો આ વાનગીનો અચૂક તમે સ્વાદ માણજો, આ વાનગી ખાવાનું ચૂકશો નહીં.
મહીસાગરની મકાઈની છીણ તેની આગવી સ્વાદિષ્ટતા અને આ વિસ્તારની પરંપરાગત ઓળખના કારણે ઉત્સવો અને સામાજિક પ્રસંગોનો એક અનિવાર્ય હિસ્સો બની ગઈ છે. ગુડ news ગુજરાત માટે મહીસાગરથી અશ્વિન પંડ્યાનો રિપોર્ટ.
અમદાવાદ એક એવું શહેર જ્યાં રોજ કંઈક નવો ઝગમગાટ હોય છે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે શરૂ થયું છે નવું Glow garden. જી હા, રોશની અને કલ્પનાની એક અદ્ભુત દુનિયા, જ્યાં છે લાઇટિંગ એનિમલ્સ, ચાંદ જેવા ઝૂલા અને સંગીત સાથે ઝળહળતી લાઇટ્સ, જ્યાં નાના મોટા સૌ કોઈને મજા આવે એવી એક અદ્ભુત જગ્યા. આવો આપણે પણ આ ઝગમગાતી દુનિયાની મુલાકાત લઈએ.
જે લાઇટ ગાર્ડનની જે યોજના કરી છે અને જે આર્કિટેક્ચર તથા બાળકોને અદ્ભુત આનંદ આવે અને ચાલતા ચાલતા જે મ્યુઝિક થાય એમાં તો બાળકોને અનહદ આનંદ અનુભવાયો છે. કોઈ પણ ઉંમરનો હોય એને આ વાતાવરણ આનંદ આપ્યા વગર રહે એવું નથી.
અહીંયાનો એક્સપિરિયન્સ બહુ જ સરસ રહ્યો. એની લાઇટિંગ પણ જોવા જેવી છે. બધા જ અહીંયા એકવાર વિઝિટ કરજો.
1.5 साल की है ये सिर्फ, फिर भी इसने बहुत इंजॉय किया। हर जगह पे छोड़ू तो सिर्फ भागने लगी है। स्पेशली बच्चों के लिए जो झूला वगैरह कराया गया है, बटरफ्लाई का वगैरह, वो भी बहुत अच्छी तरह से किया गया है।
મને અહીંયા બહુ જ મજા આવી. બધા કાર્ટૂન્સ, પછી સોંગ વાળી લાઇટો, લાઇટિંગ્સ વાળો ઝૂલો, એવું બધું હતું. મને ઘરે જવાની ઈચ્છા જ નહીં થતી.
આમ નોર્મલી દરેક જગ્યાએ જઈએ, પણ આ જગ્યા એટલી સારી છે જેના કારણે અથર્વને અહીંયા બહુ જ મજા આવી.
મસ્ટ વિઝિટ, આવજો જ, બહુ જ સરસ છે આ ગાર્ડન. અને જો કદાચ તમે દુબઈ ના જાઓ તો અહીંયા આવજો, દુબઈનું ફિલિંગ સરસ જ આવશે.
અને અહીંયાનું તો બટરફ્લાઈઝ ને બધું ગાર્ડન ને મસ્ત જ છે. ફ્લાવર્સ મને બહુ જ ગમ્યા અને અહીંયા તમે આવજો જ તે.
નવું જે બનાવ્યું છે બહુ જ મસ્ત છે અને ચોખ્ખાઈ બી બહુ મસ્ત છે સારી રીતે. અને મેનેજમેન્ટની વાત કરવામાં આવે તો બી અહીંયા પ્રોપર મેનેજમેન્ટ કર્યું છે. આમ સ્પેશિયલી નાઇટના ટાઈમ 8-9 વાગ્યા જેમ અંધારું થઈ જાય છે તેમ બહુ જ મસ્ત લાગે છે અહીંયા વાતાવરણ. અમદાવાદમાં આમ નવું આ ટાઈપનું ફર્સ્ટ ટાઈમ બન્યું એવું લાગે છે. અને ટિકિટનો દર બી બહુ ઓછો છે અને મોટી ઉંમરના લોકો માટે શાંતિથી અહીંયા ગાર્ડનમાં બેસી શકે એવો છે. અને ખરેખર આ રિવરફ્રન્ટ નજીક છે તો આમ એટમોસ્ફિયર આમ બહુ જ અલગ લાગે છે.
બહુ જ એન્જોય કર્યું. અમે 6 વાગ્યાના આવ્યા છે, પણ હજુ ઘરે જવાની ઈચ્છા નથી થતી. આ ઝૂલામાં અમને પણ બેસવા દીધા, આટલી ઉંમરના છે તો બી.
ફ્લાવર્સો બહુ જ ગમ્યા ને ફરી અમે પહેલી વાર આવ્યા છે ને ફરી ફરી ઈચ્છા થાય અહીં આવવાની.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.
તો મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel DD news Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.